ahmedabadના સાણંદ જીઆઈડીસી પોલિસ સ્ટેશન દ્વારા મેક્સિસ રબર કંપની ખાતે અને સાણંદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એપીએમસી હોલ ખાતે તેમજ ચાંગોદર પોલીસ સ્ટેશન દ્વારા પલ હોટલ ખાતે જનજાગૃતિ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા દેશના આઈપીસી, ક્રિમિનલ પ્રોસિજર કોડ તેમજ ભારતીય પુરાવાઓનો કાયદો તેમજ અંગ્રેજોના સમયના જૂના કાયદાઓ નાબૂદ કરી ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વગેરે જેવા નવા કાયદાઓ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં મૂકવામાં આવ્યો છે, જે વિશે લોકોને જાણકારી આપી જાગૃતિ આવે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાણંદ જીઆઈડીસીની મેક્સિસ રબર કંપની ખાતે ahmedabad ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા ઓમ પ્રકાશ જાટ, ડીવાયએસપી નીલમ ગોસ્વામી, પીઆઈ જીઆર ઝાલા, મેક્સિસ રબર કંપનીના માલિક વ્યૂ જુનિલિન, હાઈકોર્ટના એડવોકેટ, ગામના સરપંચો, સાણંદ એપીએમસી હોલ ખાતે પીઆઈ એચડી રાઠોડ, એડવોકેટ સુરેન્દ્રસિંહ સોલંકી, દિલીપસિંહ બારડ, સાણંદ શહેરના નગરજનો તેમજ ચાંગોદરની પલ હોટલ ખાતે પીઆઈ એપી ચૌધરી, એડવોકેટ મિનલબેન, પોલીસ સ્ટાફ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Prakash Makwana, Gujarat Crime News, Sanand.